સશસ્ત્ર દળો દ્વારા સર્વભૂમિ બખ્તરબંધ વાહન બીવીએસ દસ સિંધુની ખરીદી માટે લાર્સન એન્ડ ટુબ્રો સાથે કરાયો કરાર. કરારથી સશસ્ત્ર દળોની ગતિશીલતા અને સંરક્ષણ ક્ષેત્રમાં આત્મનિર્ભરતા વધશે.
ભારતીય સશસ્ત્ર દળોએ લાર્સન એન્ડ ટુબ્રો લિમિટેડ તથા તેના સહભાગી સંરક્ષણ સંસ્થા સાથે વિશેષ પ્રકારના સર્વભૂમિ બખ્તરબંધ વાહનોની ખરીદી માટે નવો કરાર કર્યો છે, જેને બીવીએસ દસ સિંધુ નામથી ઓળખવામાં આવે છે. મુંબઈમાં જાહેર કરાયેલા આ કરાર મુજબ, આ વાહનોના પુરવઠાની સમગ્ર જવાબદારી દેશના ખાનગી ક્ષેત્રની આ અગ્રણી ઔદ્યોગિક સંસ્થા પર સોંપવામાં આવી છે. આ નિર્ણય દ્વારા સશસ્ત્ર દળોની ગતિશીલતા અને મુશ્કેલ પ્રદેશોમાં પ્રતિભાવ આપવાની ક્ષમતા વધારવાનો ઉદ્દેશ્ય રાખવામાં આવ્યો છે. કરાર અનુસાર, બીવીએસ દસ સિંધુ શ્રેણીના આ બખ્તરબંધ સર્વભૂમિ વાહનોનું નિર્માણ ગુજરાતના હજીરા સ્થિત બખ્તરબંધ પ્રણાલી સંકુલમાં સ્વદેશી રીતે કરવામાં આવશે, જેમાં મૂળ નમૂનો વિકસાવનારી વિદેશી સંસ્થાની તાંત્રિક તથા રચનાત્મક સહાય ઉપલબ્ધ રહેશે. આ બે સાંધાવાળી વાહન વ્યવસ્થા બર્ફીલા પ્રદેશો, રેતાળ વિસ્તાર, કાદવ ભૂમિ, પથરાળ ડુંગરાળ પ્રદેશો તેમજ જળમગ્ન કે દરિયાકાંઠાના ક્ષેત્રોમાં આગળ વધવા સક્ષમ રહે તે રીતે રચાઈ છે. કરારમાં પ્રારંભિક તૈનાતી, જાળવણી અને સમગ્ર કાર્યકારી અવધિ દરમિયાન જરૂરી તાંત્રિક સહાય માટે સંકલિત પુરવઠા સહાય પેકેજનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. સંરક્ષણ ક્ષેત્રના નિષ્ણાતોના મતે, આ કરાર દ્વારા સશસ્ત્ર દળોને ઊંચાઈવાળા સરહદી વિસ્તારમાં, રણ પ્રદેશમાં તથા પૂર્વ પૂરપ્રવણ ક્ષેત્રોમાં ઝડપી અને સુરક્ષિત સૈન્ય પરિવહન માટે મહત્વપૂર્ણ ટેકો મળશે, જે ભવિષ્યના આધુનિકીકરણ કાર્યક્રમો માટે દિશા નિર્ધારિત કરશે. આ આયોજન સ્વદેશી ઉત્પાદન, મેક ઇન ઇન્ડિયા અભિયાન અને સંરક્ષણ સાધનોમાં આત્મનિર્ભરતા મજબૂત બનાવવાના સરકારના પ્રયત્નોને પણ ગતિ આપશે. આ ભાગીદારીને દેશના સજ્જતા સ્તરને ઊંચું લાવનારી એક મહત્વપૂર્ણ કડી તરીકે ગણવામાં આવી છે.